રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હાલ મિત્રો, આજની વાત કરીએ તો જે આ સ્ક્રીન ઉપર તમે ગાય જોઈ રહ્યા છો, આ ગાયને મફતમાં આપી દેવાની છે. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને આ ગાય લેવું હોય તો પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર આ સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો પશુપાલક મિત્રોનો જરૂરથી કોન્ટેક કરવો. અને ખાસ કરીને મિત્રો, હું તમને જણાવી દઉં કે જરૂરિયાતમંદ વ્યક્તિ જ આ ગાય લેજો તેવી હું આશા રાખું છું. હાલ મિત્રો, તમને વધારે પડતી માહિતી આપું તો કોઈ પણ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો જો કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો તમારી જે પણ તમારે ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે, મારું નામ છે મુકેશભાઈ, તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના વીડિયો, ફોટા, કિંમત, સરનામું લખીને મને મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો, તમારી જાહેરાત કરી આપવામાં આવશે. હાલ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને બને એટલો બધા જ ગ્રુપોમાં અને જરૂરિયાતમંદ બધા જ વ્યક્તિઓને મોકલી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.